નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. પાવીજેતપુર તાલુકાના સિહોદ નજીક ભારત નદીના ડાયવર્ઝનનું નિરીક્ષણ કરવા આવેલા નેશનલ હાઈવે નંબર છપ્પનના અધિકારીઓ પ્રજાનો મિજાજ જોઈ ફરાર થયા. પ્રેસ મીડિયાએ સવાલ કરતા અધિકારીઓ જવાબ આપવા સક્ષમ ના થયા, જેનો એક વિડીયો આજે વાયરલ થયો છે. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
શું નથી કીધું? તમે ક્યાં કીધું કંઈ પણ સાહેબ? અરે સર, અત્યારે આ અરે લાખો વાહનોને અત્યારે ચાલીસ કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે. તમારા પ્રતાપે, તમારા અણઘડ વહીવટના પ્રતાપે, અને એના માટે તમે જવાબદાર છો. તમારે જવાબ આપવો પડશે સાહેબ.